સમસ્ત વિશ્વમાં ભારત દેશને અને પાટીદારોને સક્ષમ અને સબળ ઓળખ આપનાર વ્યક્તિત્વ જો કોઈ હોય તો તે છે આપણા અખંડ ભારતના શિલ્પી અને લોહ પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલ. સરદાર પટેલનું વ્યક્તિત્વ જ આપણા સમાજની તમામ ખૂબીઓને સંપૂર્ણ રીતે વૈશ્વિક ફલક પર રજૂ કરવા માટે સક્ષમ હતું, છે અને રહેશે. આજના સાંપ્રત સમયમાં તમામ પાટીદાર યુવાનોમાં સરદાર પટેલ જેવા લક્ષ્ય અને લક્ષણો કેળવવા માટે તેમજ સમાજને સંગઠિત કરી સમસ્ત પાટીદાર સમાજ સામાજિક, આર્થિક, વહીવટી, રાજકીય ક્ષેત્રે ખભે ખભા મિલાવીને કામ કરવા તથા બેટી રોટી અને લાગણીના સંબંધો આવતી પેઢીઓ સુધી બંધાય તેવા ઉદ્દેશથી સમાજના દાની, જ્ઞાની અને અનુભવી શ્રેષ્ઠીઓએ સમસ્ત પાટીદાર સમાજના સંગઠનનો સંકલ્પ રજૂ કર્યો અને થઈ રચના સરદાર ધામ વિશ્વ પાટીદાર કેન્દ્રની. સરદાર ધામનો સંકલ્પ આપનાર સમાજના ત્રણ સ્વપ્નદ્રષ્ટા એટલે શ્રી ઉમિયા માતાજી સંસ્થાન ઊંઝાના પૂર્વ પ્રમુખ સ્વર્ગસ્થ શ્રી કેશુભાઈ વી પટેલ, અજંતા ગ્રુપના ચેરમેન અને સમાજના શ્રેષ્ઠી સ્વર્ગસ્થ શ્રી ઓધવજીભાઈ આર પટેલ, અમદાવાદના કેળવણી પ્રેમી સ્વર્ગસ્થ શ્રી હરદાસ બાપુ પટેલ. અને સરદારધામના સંકલ્પને મૂર્તિમંત કરવા માટે માર્ગદર્શન આપ્યું જલધારા ટ્રસ્ટના પ્રમુખ પદ્મશ્રી મથુરભાઈ સવાણીએ. તારીખ બાર જાન્યુઆરી બે હજાર ચૌદ સ્વામી વિવેકાનંદ જયંતિના પાવન દિવસે સમસ્ત પાટીદાર સમાજ સુરત, ખોડલધામ, ઉમિયાધામ, અન્નપૂર્ણાધામ જેવી સંસ્થાઓના પ્રમુખશ્રીઓ અને ટ્રસ્ટીશ્રીઓ તથા સમાજના તમામ અગ્રણીઓની ઉપસ્થિતિમાં વૈષ્ણોદેવી સર્કલ પાસે સરખેજ ગાંધીનગર હાઈવે પર ખરીદેલ વિશાળ જગ્યામાં સરદાર ધામનું ભૂમિપૂજન કરવામાં આવ્યું. અને સમાજના ભામાશાઓએ છલકાવ્યો મહાદાનનો અમૃત કુંભ. આ તમામ દાતાઓનો પાટીદાર સમાજ આવનારી પેઢીઓ સુધી ઋણી રહેશે અને સરદાર ધામ બનશે સમાજના સંગઠન, સાહસ અને સમર્પણની સુગંધ ફેલાવતું એક અદ્વિતીય સંકુલ. દરેક પાટીદારને ગામથી લઈને વિશ્વ સુધી જોડવાના અને પાટીદાર યુવાનોની શૈક્ષણિક તથા વ્યાવસાયિક કારકિર્દીને ઝળહળતી કરી સમાજને એક વૈશ્વિક ઓળખ આપવાના એકમાત્ર ઉદ્દેશથી રચાયેલા સરદાર ધામથી બનશે આપણી કાર્યશૈલી, કટિબદ્ધતા અને કર્મઠતાની અપ્રતિમ છબી અને સમાજને મળશે અદ્ભુત સેવા સંસ્કૃતિનું કેન્દ્રબિંદુ. દિલેર દાનવીર શ્રી લવજીભાઈ બાદશાહની બાદશાહ સુકન્યા બોન્ડ યોજનાના બેટી બચાવો કાર્યક્રમ અંતર્ગત દસ હજાર જરૂરિયાતમંદ દીકરીઓને દત્તક લેવાની બસો કરોડની યોજના માટે અમદાવાદ ખાતે સરદારધામ વિશ્વ પાટીદાર કેન્દ્ર દ્વારા યોજાયેલ કાર્યક્રમ દરમિયાન એક લાખ નવ્વાણું હજાર પાંચસો સુડતાળીસ જેટલી પાટીદાર ત્યાં પત્રિકાના વિતરણના અભૂતપૂર્વ પ્રતિસાદ રૂપે સમસ્ત પાટીદાર સમાજના દોઢ લાખ જેટલા પાટીદાર બંધુ ભગિનીઓની ઉપસ્થિતિમાં એક વિચાર ઉદ્ભવ્યો કે સમાજને સમૃદ્ધિની દિશા તરફ લઈ જવા માટે વધુ નક્કર પ્રયત્નોની જરૂરિયાત છે. એવા મનોમંથન અંતર્ગત અમદાવાદ, રાજકોટ અને વડોદરા ખાતે યોજાયેલ સતત ત્રણ વિચાર ગોષ્ઠીની નક્કર ફલશ્રુતિ એટલે ગ્લોબલ પાટીદાર બિઝનેસ સમિટ. મિશન બે હજાર છવ્વીસના દસ વિરાટ પગલા પૈકીનું એક પગલું એટલે વિશ્વની સૌપ્રથમ ગ્લોબલ પાટીદાર બિઝનેસ સમિટ. સમસ્ત પાટીદાર સમાજ માટે આ એક ઐતિહાસિક અને પડકારજનક કાર્ય ગણાશે, જે બનશે પાટીદારોના પ્રયત્નો, પ્રગતિ અને પુરુષાર્થનું પ્રતીક. આગામી તારીખ પાંચ, છ અને સાત જાન્યુઆરી બે હજાર અઢારના રોજ યોજાનારી ગ્લોબલ પાટીદાર બિઝનેસ સમિટનું વિશ્વસ્તરીય અને ભગીરથ આયોજન મહાત્મા મંદિર, ગાંધીનગરમાં કરવાનું બીડું ઝડપ્યું છે પાટીદાર સમાજના વૈશ્વિક જોડાણ અને વિકાસને સમર્પિત એવા સરદારધામના પ્રમુખ સેવકોએ.
આપણે સૌ સાથે મળશું તો દેશ અને દુનિયાની અંદર પાટીદાર સમાજની અંદર એક નવી તસવીર બનાવી શકશું, પાટીદાર સમાજની તકદીર બદલી શકશું. આ ઐતિહાસિક બિઝનેસ સમિટ દ્વારા ભવિષ્યમાં એવું કામ થશે કે પાટીદાર સમાજની વિરલ ગાથા જ્યારે લખાશે ત્યારે આપણે સૌ એના એક સાક્ષી હશું અને ઇતિહાસમાં આપણા કામની નોંધ લેવાશે. આવો સૌ આપણે નામને ભૂલીને કામને મહત્વ આપીએ અને આપણે નવો એક ઇતિહાસ બનાવીએ.
આ મહાકુંભમાં સમગ્ર વિશ્વમાંથી બત્રીસ દેશોના દસ હજારથી વધુ પાટીદાર.